નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના પીપળકુવા ગામની પ્રાથમિક શાળામાં બીએલઓની કામગીરી કરતા આંગણવાડી વર્કરની તબિયત લથડી. સોનગઢ તાલુકાના પીપળકુવા ગામની પ્રાથમિક શાળામાં બીએલઓની કામગીરી કરતા આંગણવાડી વર્કર લતાબેન અતુલભાઈ ગામિતની કામના ભારણને પગલે અચાનક તબિયત લથડતા સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે બાબતે માહિતી તેમના પુત્ર કેવિનભાઈ ગામિતે મીડિયાને 4 કલાકે આપી હતી.
નામ કેવિન કુમાર અતુલભાઈ ગામિત. મારી મમ્મી આંગણવાડી વર્કરમાં કામ કરે છે, તો બીએલઓનું કામ સોંપતા મારી મમ્મીને પ્રાથમિક શાળામાં કામગીરી સોંપતા પ્રેશર આવતા ચક્કર આવતા હતા, પડી ગયા. તો 108ના મારફતે અમે વ્યારા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલો છે.
શું નામ છે મમ્મીનું?
મમ્મીનું નામ છે લતાબેન અતુલભાઈ ગામિત.
ઉચ્છલ તાલુકાના ભણભુંજા ગામે મારામારી થતાં એક ઈસમને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી 2 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઉચ્છલ તાલુકાના ભણભુંજા ગામે મારામારી થતાં વિજયભાઈ સોડાગર નામના ઈસમને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પ્રાથમિક સારવાર ઉચ્છલ લીધા બાદ વધુ સારવાર માટે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. ઉકાઈ તાલુકાના આંબલીપાડા ગામે ધારાસભ્યના હસ્તે કરોડોના વિકાસના કામનું કરાયું ખાતમુહૂર્ત. TAPI જિલ્લાના ઉકાઈ તાલુકાના આંબલીપાડા ગામ ખાતેથી ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિના હસ્તે સોનગઢ અને ઉકાઈ તાલુકાના માર્ગ અને મકાન વિભાગ પંચાયતના હસ્તકના રૂપિયા 7.84 કરોડના માર્ગ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં માર્ગ મકાન વિભાગના અધિકારી સહિત હોદ્દેદારો અને ગ્રામજનો જોડાયા હતા. વ્યારા તાલુકાના કાટગઢ ગામે આવેલ પીપી સવાણી શાળા અને લોટરવા પ્રાથમિક શાળામાં ફાયર વિભાગની મોકડ્રીલ યોજાઈ. વ્યારા તાલુકાના કાટગઢ ગામે આવેલ પીપી સવાણી શાળા અને લોટરવા પ્રાથમિક શાળાના મેદાનમાં ફાયર વિભાગની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં આગ કે અન્ય ઘટના સમયે આવી પડતી આપત્તિ સમયે પહોંચી વળવા ફાયરની ટીમ દ્વારા મોકડ્રીલ યોજી હતી, જેમાં અલગ અલગ સાધનો બતાવી આગ અને અન્ય બનાવમાં કરવામાં આવતી કામગીરી બતાવી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉંચામાળા પેટ્રોલ પંપ નજીક અકસ્માત નડતા પુરુષને સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી શુક્રવારના રોજ મળતી વિગત મુજબ ઉંચામાળા ગામે આવેલ પેટ્રોલ પંપ નજીક દીપકભાઈ ચૌધરીનો અકસ્માત નડ્યો હતો. બનાવને લઈ તેમને વ્યારા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી.
વ્યારા નગરપાલિકાના હોલમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રભારી અને પ્રમુખની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકાના હોલમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરજભાઈ અને સંગઠન પ્રભારી મધુભાઈની હાજરીમાં એસઆઈઆર અંતર્ગત બેઠક યોજાઈ હતી, જેમાં ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી અંગે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. સાથે કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા અને સોનગઢ પાલિકાના સભ્યો સહિત હોદ્દેદારો અને મહામંત્રી હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ખેડૂત પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતેથી શુક્રવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ખેત પેદાશોનું અસરકારક માર્કેટિંગ અને મૂલ્યવર્ધન વિષય પર ખેડૂતો સાથે પરિસંવાદનું આયોજન કરાયું હતું, જેમાં 95 જેટલા ખેડૂતોના અધિકારીઓ દ્વારા સમજણ આપવામાં આવી હતી, જેમાં કૃષિ કેન્દ્રના અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ તાલુકાના દુમદા ગામે નવા ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. સોનગઢ તાલુકાના દુમદા ગામેથી શુક્રવારના રોજ મળતી માહિતી મુજબ ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિના હસ્તે નવનિર્મિત ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આગેવાનો સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. ગ્રામ પંચાયતનું નવું ભવન બનતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.